જય શ્રી રામ મિત્રો, આજના વિડીયોમાં હું તમને ચાવીના કેટલાક એવા ઉપાયો વિશે કહેવા જઈ રહ્યો છું અને ચાવીને તમારે ક્યાં રાખવી જોઈએ તો એ હું તમને જણાવવાનો છું. જો તમે આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણે ચાવીના આવા ઉપયોગો કરો છો તો તમારું ભાગ્ય ચમકી જશે અને તમારું ભાગ્ય જ નહીં પરંતુ તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થશે. જ્યાં તાળું અને ચાવી હોય છે ત્યાં પૈસા પણ આકર્ષિત થાય છે. મિત્રો, તમે જોયું જ હશે કે ઘણા લોકો પોતાના ગળામાં ચાંદીની ચાવી પહેરે છે. તેઓ ચાંદી કેમ પહેરતા છે તેની પાછળ ઘણા કારણો છે. ચાંદીની ચાવી પહેરવાથી દેવી લક્ષ્મી આકર્ષિત થાય છે. એવું માનવામાં આવે છે કે ચાવી એ ભાગ્યનું કારક છે. તો મિત્રો, ચાવીને યોગ્ય જગ્યાએ રાખવી જોઈએ તો જ ઘરમાં પૈસા અને અનાજની કમી નથી થતી. ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મી પણ પ્રસન્ન રહે છે. માતા લક્ષ્મી બિરાજમાન થાય છે. અને મિત્રો, એ પણ જણાવવાના છીએ કે ચાવીને ઓશિકા નીચે શા માટે રાખવી જોઈએ. મિત્રો, તાળા અને ચાવી સંબંધિત આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. ચાવીને ક્યાં રાખવી શુભ માનવામાં આવે છે અને કઈ જગ્યાએ રાખવાથી આપણને શુભ ફળ પ્રાપ્ત થાય છે અને કઈ જગ્યાએ ચાવીને ન રાખવી જોઈએ કે જેનાથી રાહુ અને કેતુની નકારાત્મક દ્રષ્ટિથી બચી શકાય. અને મિત્રો, તમારી પ્રગતિ દિવસ રાત બે ગણી થતી જશે. તો મિત્રો, આ વિડીયોને ધ્યાનથી શાંતિપૂર્વક જુઓ અને મને આશા છે કે આ વિડીયોના માધ્યમથી તમને કંઈક ને કંઈક અવશ્ય જાણવા મળશે. આપણે માહિતી આગળ વધારીએ તે પહેલાં જે લોકો અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તેઓ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જય શ્રી રામ જરૂર લખજો. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમે ચાવી વિશે જાણતા હોય તો તમે જોયું જ હશે કે ચાવી તૂટી જાય છે. તો ચાવીમાં કેટલીક ચમત્કારિક શક્તિઓ હોય છે. ચાવીઓમાં કેટલાક એવા ગુણ હોય છે. કેટલીક ચાવીઓમાં એવી શક્તિઓ જોવા મળે છે જે વ્યક્તિની આધ્યાત્મિક પ્રગતિ તરફ લઈ જાય છે. ચાવી ક્યારેય ખોટી દિશામાં ન રાખવી જોઈએ. તો મિત્રો, ચાવી રાખવાની જગ્યા ક્યાં હોવી જોઈએ? મિત્રો, આપણે ઘણીવાર ચાવીઓને ગમે ત્યાં રાખી દેતા હોઈએ છીએ, પરંતુ આવું ન કરવું જોઈએ. ચાવીને ગમે ત્યાં ન રાખવી જોઈએ. તો ઘરના મુખ્ય દરવાજા પર લોખંડ કે તાંબા કે ચાંદીનું તાળું લગાવો. પછી તમે તમારી ક્ષમતા અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર જે પણ તાળું લગાવવું હોય તેને લગાવી શકો છો.
અને ધાર્મિક શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે ચાંદીનું તાળું રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ ત્યારે હંમેશા તમારી તાળું તો મારવું જ જોઈએ, પરંતુ તમે ઘરમાં રહો કે ન રહો તેને તાળું તો રાખવું જ જોઈએ. જો તમે ઘરની બહાર ફરવા જઈ રહ્યા હોય તો ઘરના ગેટને તાળું લગાવો, ભલે તે સંપૂર્ણ રીતે બંધ હોય. અને જો તમે ઘરમાં હોય તો પણ તમારે દરવાજાની કડીમાં કે તેની અન્ય જગ્યાએ તાળું લગાવવું જોઈએ. તમારે બારણા સાથે ગમે ત્યાં તાળું લગાવેલું રાખવું જોઈએ. તેમાં માત્ર તાળાને લગાવી રાખવું જોઈએ, તેની ચાવી હંમેશા પોતાની પાસે રાખવો. ધાર્મિક શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે જે ઘરમાં મુખ્ય દરવાજો બંધ હોય ત્યાં દેવી લક્ષ્મી ક્યારેય ઘરમાં પ્રવેશતા નથી. દુઃખ અને કષ્ટતા આ ઘરમાં પ્રવેશ કરે છે. તમે તમારા ઘરના મુખ્ય દરવાજા પર એક નાનું તાળું રાખો છો. પ્રાચીન કાળના લોકો પણ ઘરમાં હંમેશા તાળું જ રાખતા હતા. જો ઘરમાં તાળું હોય તો ગરીબી, મુશ્કેલી, દુઃખ, દર્દ કે બીમારી ગમે ત્યારે ઘરમાં પ્રવેશી નથી શકતી. એક નાનું તાળું લો અને તેની ચાવી હંમેશા તમારી પાસે રાખો. મિત્રો, પછી હું તમને વિડીયોમાં વચ્ચે કહીશ કે ચાવીને તમારે ક્યાં રાખવી જોઈએ, જેથી આપણે આધ્યાત્મિક પ્રગતિ કરી શકીએ. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે જે ભાડાના મકાનમાં રહેતા હોય અને ઘરે ન આવતા હોય અને તેઓના દરવાજે લોક હોય છે, તો પણ તેવા લોકોએ તાળું જરૂરથી લગાવવું જોઈએ. ભલે તે નાનું એવું તાળું હોય તો પણ તાળાનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. તેનાથી નકારાત્મક ઉર્જાઓ ક્યારેય તમારા ઘરની નજીક નથી આવતી. મિત્રો, આ સાથે હું તમને તાળા અને ચાવીનો બીજો ઉપાય પણ જણાવું છું કે નવું તાળું અને ચાવી તમારું ભાગ્ય ખોલી નાખશે. તો જાણો કેવી રીતે. તાળું તે તમારું ભાગ્ય છે, તેમાં તાળું તે બંધ છે. આ ઉપાયથી ભાગ્યનું તાળું ખોલી શકાય છે. નસીબ પણ તાળું મારે છે, જેને ખોલવું ખૂબ જ જરૂરી છે. તો તમારે શું કરવું જોઈએ? સૌપ્રથમ તમારે સવારે પાંચથી છ ત્રીસ વાગ્યા સુધીમાં કોઈ પણ મંદિરમાં જવું પડશે. સ્નાન અને ધ્યાન કર્યા પછી તમારે સૂર્યોદય પહેલાં કોઈ પણ મંદિરમાં જવું પડશે. તમારે મંદિરમાં જઈને તે દેવી અથવા દેવતાઓની પહેલાં પ્રાર્થના કરવાની છે. પછી તમારે તે તાળું અને ચાવી હોય છે તે ચાવી વડે તાળાને બંધ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે તાળાને મંદિરની નજીકમાં રાખવાનું છે અને ચાવી પણ તેની બાજુમાં જ રાખવાની છે અને તે બંને વસ્તુને ત્યાં જ મૂકીને ઘરે આવવાનું છે.
ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવ્યું છે, જો મંદિરના પૂજારી અથવા કોઈ વ્યક્તિ ત્યાં આવીને બંધ તાળું ખોલે છે તો એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ ઉપાય કરે છે અને તાળું ખોલવાવાળો વ્યક્તિ તે જાણતો ન હોય અને તે વાત ગુપ્ત હોય તો આવા વ્યક્તિના નસીબના તાળા ખુલી જાય છે. અને આ એક ખૂબ જ ચમત્કારિક પ્રયોગ છે. આ એક ચમત્કારિક પ્રયોગ છે, સાથે સાથે દેવી દેવતાઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, ઘણા લોકોનો એવો પણ પ્રશ્ન હોય છે કે શું આપણે ચાવીને આપણા ગળામાં પહેરી શકીએ છીએ? તો આ ધાર્મિક શાસ્ત્રોમાં સંપૂર્ણ રીતે માનવામાં આવે છે કે જેમનું ભાગ્ય સંપૂર્ણ રીતે બંધ હોય તો મિત્રો, તે કહેવાનો અર્થ એ છે કે તે જો લોકો ખૂબ જ મહેનત કરે છે અને તેઓ જેટલી પણ મહેનત કરે છે તેમનું તેટલું ફળ નથી મળતું અને તેમનું ભાગ્ય તેમને સાથ નથી આપી રહ્યું, એટલે કે તે તાળું બંધ છે. તો જો જીવન પર તાળું લાગી ગયું છે, જો સંપત્તિ પર તાળું છે, તો આપણે તાળું કેવી રીતે ખોલી શકીએ? તમે એક સારા વ્યક્તિ છો, તમે સખત મહેનત કરો છો, પણ તમને સફળતાની જરૂર છે. જો તમે તે સફળતા પ્રાપ્ત કરી શકતા નથી તો તમારી પાસે જે પણ ચાંદીની ચાવી છે તે ચાંદીની ચાવી શુક્રવારે લો અને પછી તેને માતા લક્ષ્મીને અર્પણ કરો અને માતા લક્ષ્મીજીના મંત્રનો જાપ કરો. શુક્રવારે આ ચાવી તમારા ગળામાં રંગીન દોરાથી પહેરો તો માતા લક્ષ્મીના દર્શન કરવાથી તમને ઘણો ફાયદો થશે. તમારા પર વ્યક્તિગત રૂપે તે તમારા પર દયાળુ બનશે, તે તમારા પર તેના આશીર્વાદ વરસાવશે, તમારા ભાગ્યનું તાળું ખુલી જશે, તમારી આધ્યાત્મિક પ્રગતિ થશે અને કોઈ પણ વ્યક્તિઓ કરી શકે છે. મિત્રો, આપણે હવે આપણા પ્રશ્ન વિશે વાત કરી લઈએ તો એ છે કે આપણે તાળાને કઈ દિશામાં રાખવું જોઈએ અને કઈ દિશામાં તાળું રાખવું યોગ્ય માનવામાં આવે છે. પછી તમે તેને તમારા ઘરના દરવાજા પર કોઈ પણ દિશા નિર્ધારિત કરી શકો છો, પરંતુ તમારે તેને દરવાજે લટકાવેલું રાખવું જોઈએ. અને મિત્રો, આપણે બીજા પ્રશ્ન વિશે વાત કરીએ તો ચાવી લોક કર્યા પછી આપણે ચાવીને કઈ દિશામાં રાખવી જોઈએ જે તમને શ્રેષ્ઠ પરિણામ આપી શકે છે? તો ઉત્તર દિશા, ઉત્તરનો ખૂણો કહી શકાય. તો ઉત્તરનો ખૂણો ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઉત્તરના ખૂણામાં દેવી દેવતાઓનો વાસ થતો હોય છે અને દેવી દેવતાઓની દિશા છે. જો તમે તમારા ઘરના દરવાજે જે પણ તાળું લગાવેલું હોય તેની ચાવી ઉત્તર દિશામાં રાખો છો અથવા પશ્ચિમ દિશામાં મુખ રાખીને રાખો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ હું તમને કહેવા માગું છું કે તમારે કોઈ પણ દિશામાં તમારી ચાવીને રાખવાની જરૂર નથી. પરંતુ જો તમારા ઘરમાં માતા લક્ષ્મીના ફોટો અથવા તો મૂર્તિ હોય તો તેને માતા લક્ષ્મી અને માતા લક્ષ્મીના ફોટા કે મૂર્તિ પાસે રાખો.
પછી માતા લક્ષ્મીને પ્રાર્થના કરો કે અમારા ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રદાન કરો અને ધનની અછત ન સર્જાય તેની પણ પ્રાર્થના કરો. અને મિત્રો, આ સિવાય તમે ચાવીને તુલસીના છોડ પાસે અથવા તો તુલસીના છોડ નીચે રાખી શકો છો. તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો પણ વાસ માનવામાં આવે છે. તે માટે જે લોકો તુલસીના ક્યારા નીચે અથવા તેની પાસે ચાવીને રાખે છે તો તેમના ઘરમાં કોઈ દિવસ ધનની અછત નથી સર્જાતી અને ગરીબીનો સામનો નથી કરવો પડતો. ઘરમાં ગરીબી ક્યારેય આવતી નથી. ચાવી તુલસીના છોડની પાસે કે દેવી લક્ષ્મીજીના ફોટા પાસે રાખો. ચાવીને રાખવાનું શરૂ કરો, પછી ધન સંપત્તિ વધવા લાગશે. તો મિત્રો, તમે જરૂરથી આ જગ્યાએ ચાવીને રાખશો અને આ જગ્યાએ ચાવીને રાખવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગશે અને માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમારા પર સદૈવ વરસાવતા રહેશે. અને મિત્રો, તમારે આ ઉપાય દ્વારા લક્ષ્મીજીને પ્રાર્થના કરવાની છે અને સાથે સાથે મહેનત પણ કરવાની છે. વગર મહેનતે ફક્ત પ્રાર્થના કરવાથી ધનની પ્રાપ્તિ થતી નથી. તો આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને આવા જ ઉપયોગી બીજા વિડીયો મારી ચેનલમાં છે, જો તમને પસંદ આવે તો તે પણ વિડીયો જોઈ આવો.